વર્ષા વાર્તાનું નામ આપણે વર્ષા રાણી છે. એક મોટું જંગલ હતું. જંગલમાં હાથી રહેતો હતો. ક્યાં રહેતો હતો? જંગલમાં. ઓકે. પછી એક દિવસ તે ગોલુએ પોતાનો જન્મદિવસ ઉજવ્યો હતો. ઉજવ્યો અને પોતાના બધા જ ભાઈઓ જેવા કે રીંછ, વાંદરા, હરણ, મોર, સસલા, પોપટ, બગલા આમંત્રણ આપ્યું બધે લોકોને. તો ત્યાંની સજાવટ જોઈ બધા ખૂબ જ ખુશ થયા. તો તેને એકી સાથે બોલ્યા, ચાલો ચાલો, નાચવા ગાવાનું થઈ જાય. ઓકે. તો ગોલુ બોલ્યો, મોર, તું ખૂબ જ સારું નૃત્ય કરે છે, સારું નૃત્ય કરે છે, સરસ. મોર ઉદાસ થઈ ગયો ને બોલ્યો, કેવી રીતે નૃત્ય કરું? ખૂબ જ ગરમી પડી રહી છે, લીલોતરી ક્યાંય નથી. જો વાદળ ગરજે, વીજળી ચમકે, પાણી વરસે, હું નૃત્ય કરું. સસલું બોલ્યો, તું આટલી આટલી વાત છે, હું હમણાં જ પાણી વરસાવું છું. તો સસલું દોડતું વર્ષારાણી પાસે ગયું, બોલ્યું, વર્ષારાણી, એ વર્ષારાણી, એ વર્ષારાણી, પાણી વરસાવો ને. વર્ષારાણીએ તો કહ્યું, કેવી રીતે પાણી વરસાવું? વાદળ તો છે જ નહીં. નાનું સસલું વાદળને શોધવા નીકળી પડ્યું. ચાલતા ચાલતા એણે આકાશમાં એક નાનું વાદળ જોયું. સસલું બોલ્યું, એ વાદળભાઈ, એ વાદળભાઈ, પાણી આપો ને. વાદળે કહ્યું, સસલાભાઈ, તમે સમુદ્રને કહો થોડા થોડાક વધારે વાદળ મોકલે, પાણી વરસે. સસલું પાછું સાગર પાસે ગયું. સાગર દાદા, સાગર દાદા, વાદળ મોકલો ને તો વરસાદ વરસે. સાગરે કહ્યું, સુરજ દાદાને કહો કે ગરમી મોકલે તો હું વાદળ બનાવું અને પછી મોકલું. તો સસલું કહે, સુરજ દાદા પાસે ગયું, બોલ્યું, સુરજ દાદા, એ સુરજ દાદા, તમે ગરમી મોકલો તો હું સાગર સાગર વાદળ બનાવે અને વાદળ પાણી લાવે. એ વર્ષા રાણી, એ વર્ષા રાણી, પાણી વરસાવો ને જરા, અને તો જ મોર નાચે. અને સુરજ દાદા બોલ્યા, ચાલો હું ગરમી મોકલું છું, સાગર વાદળ બનાવીને જલ્દી તમારા જંગલમાં મોકલશે. તમે ખૂબ મહેનત કરી, હવે જાઓ. હવે જંગલમાં પહોંચશો ને ત્યાં વાદળ અને જંગલમાં પહોંચી જશે. સરસ, અને વરસાદ વરસાવી રાખું. ઓકે, ક્લેપ કરો બધાએ. સરસ ખાધું પીધું ને રાજ કર્યું. ઓકે.